નમસ્કાર મિત્રો. ભૌતિક સુખ એ ચોથા ભાવથી જોવાય છે અને વાહન સુખ પણ ચોથા ભાવથી જોવાય છે. વાહનનું સુખ મેળવવા માટે જો ચોથો ભાવ મજબૂત હોય તો જીવનમાં વાહન સુખ સારું મળે છે. પણ એ જગ્યાએ અષ્ટમ ભાવ છે એ જો અશુભ હોય, અશુભ ગ્રહોની સ્થિતિ હોય તો વાહન સુખ મળતું નથી. તો વાહન સુખની અંદર વાહનનું એક્સિડન્ટ વધારે થતું હોય અથવા વાહન સમય સાથે ચાલતું ન હોય, બગડી વધારે જતું હોય તો શું ઉપાય કરવા જોઈએ? આ સરળ ઉપાય તમારી સમક્ષ રાખું છું, એ જરૂર કરજો, જેનાથી વાહનનું સુખ સારું મળી શકે. પેલો ઉપાય છે, શુક્રવારના દિવસે આપ કન્યાઓને ભોજન કરાવો, સાથે હનુમાનજી મહારાજની પૂજા કરો. તમારા વાહનની અંદર લાલ કલરનું સ્વસ્તિક અવશ્ય રાખો, સાથે માતાની સેવા પણ કરો. આ રીતે કરવાથી વાહન સુખની અભિવૃદ્ધિ અવશ્ય થાય છે. નમસ્કાર.